Bhikhaji Thakor phone line પર જોડાઈ ગયા છે. ભીખાજી, સ્વાગત છે આપનું Gujarat Firstમાં. ભીખાજી, શું કહેશો, ગઈકાલે ધવલસિંહે આરોપ લગાવ્યા હતા નકલી કચેરી અને તમારા વેવાઈનું નામ સામે આવે છે, કેટલી તથ્યતા આ વાતમાં?
ના, આક્ષેપ તો લગાવ્યા હતા એમાં, અને એ પોતે ફરી ક્યાંક નકલી કચેરીનો તો વિષય જ નથી, એટલા માટે નથી. હેલો,
હા, બોલો બોલો, સાંભળું છું ભીખાજી.
એ પીએમ ડામોર એ છેલ્લે ધરોઈ કાર્યપાલક ઇજનેર હતા અને ત્યાંથી નિવૃત્ત થઈ ગયા. નિવૃત્ત લગભગ 4 વર્ષ થઈ ગયા. એ એમના પોતાના મકાન સિવાયનું એક ભાડાનું મકાન ત્યાં રાખેલું હતું ને ઘણી વખતે ત્યાં રોકાતા હતા આરામ કરવા માટે જાય ને એવું. એટલે નકલી કચેરી નથી. અને વર્ષો સુધી સિંચાઈમાં પણ કાર્યપાલક ઇજનેર અરવલ્લી જિલ્લા પંચાયતમાં પણ એમણે નોકરી કરેલી હતી, એટલે આખા જિલ્લાને પરિચિત અને અનુભવી હતા.
ભીખાજી, તો આ ધવલસિંહનો આરોપ સાચો માનવો ખોટો માનવો? કારણ કે ધવલસિંહ પણ તમારા સાથીદાર જ છે, તમારા વિસ્તારથી ધારાસભ્ય છે, તો મારે ધવલસિંહ ઝાલાના આરોપો સાચા માનવા કે ખોટા માનવાના?
ના, બિલકુલ ખોટા, તથ્ય વિહોણા છે. એની કોઈ તપાસ થશે તો કે નકલી કચેરી જ નથી. એનો કાર્યપાલક ઇજનેર ત્યાં હાજર હોય અને એ કોઈક અધિકારી પાસે સલાહ લેવા આવે અને આપણે જઈને કહીએ કે ભાઈ આ તો નકલી છે, તો એ રીતે નકલી થોડું હોય એમાં. એટલે ધવલના આક્ષેપ તદ્દન ખોટા ને પાયા વિહોણા છે. હું એ 25 વર્ષથી રાજનીતિ કરું છું અને એ અને નિવૃત્ત અધિકારી તો મળવા તો ગમે તે જાય ને, કોઈ પણ મળવા તો જાય ને, એટલે એમાં એ વિષય જ નથી એમાં કે નકલી.
પણ ભીખાજી, આ સહી સિક્કા ત્યાંથી મળે, લેટર પેડ મળે, એ તો કંઈક પ્રાઇવેટ એક બંગલામાં ચાલતું, તો આ વસ્તુ તો વ્યાજબી ન કહેવાય ને.
પેલો અધિકારી લીની આવે સલાહ માટે તો સિક્કા તો એની પાસે કાર્યપાલક ઇજનેર તો ના હોય એની પાસે.
એમને આટલા બધા લેટર પેડ, ખોટા બિલ મળ્યા, આ બધું હું નથી કહેતો, ધવલસિંહ ઝાલાએ આ બધું કીધું કે આ બધું ત્યાંથી મળ્યું.
ધવલસિંહ પોતે પહેલો આક્ષેપ એવો કર્યો અને પછી પોતે કીધું ભાઈ નકલી છે જ નહીં અને આ વિષય જ નથી. આ તો એમને પેલા એમને કઈ પરમાર કરીને કાર્યપાલક ઇજનેર છે એને મળવાનું હતું. મીનવેલા અમને ત્યાં બોલાયા પણ એમની તબિયત સારી નહોતી એટલે એટલા માટે પછી ત્યાં આવ્યા છે પરમાર અને એ જ વખતે અહીં આવ્યા. તો કાર્યપાલક ઇજનેર, અને બીજું તમને કહું કે ગમે તે કોઈ પણ વ્યક્તિ હોય તો અમુક કામ તો એ કાર્યપાલક ઇજનેર તો કઈ ઓફિસોમાં એને બધા કામ પૂરા ના થાય, મટીરિયલ તો એની સાથે રાખતા હોય છે આ લોકો અને ઘેર બેસીને કામ કરતા હોય છે.
પણ ભીખાજી, આ ધવલસિંહ ઝાલાએ ગઈકાલે એવું કીધું કે આખી કચેરી ખોટી છે, તે રેડ પાડવા પહોંચ્યા, પોલીસને બોલાવ્યા, બધાને ધવલસિંહે બોલાવ્યા, તો તમને એવું લાગે છે કે આ કરતા પહેલા એકવાર પાર્ટીના કાર્યકર્તા તમારા સાથે વાત કરવી જરૂરી હતી?
ના, એ બધું સારું પડે તો હવે એમની માનસિકતાની વાત છે. પણ હું માનું છું કે ધવલસિંહે તમે એના પહેલા જાણ્યું હતું, પેલા કોઈ મીના કરીને અમારા કલેક્ટર હતા તો એમાં એ વાત કરી, પેલી ગ્રાન્ટનો આક્ષેપ કર્યો. એટલે એ બધી બાબતમાં ધવલસિંહ છે કે ભાઈ જે પ્રસિદ્ધિ એમને લેવી હોય કે મને ડિટેલમાં એટલી બધી કઈ ખબર નહીં, પણ એ આમાં એ મંત્રી છે, બીજા પીસી બરડા ધારાસભ્ય છે, તો Arvalliમાં બીજા મંત્રી રાજ્ય સરકારના મંત્રી છે, તો એમને જોવાની ફરજ વધારે આવે છે કે ભાઈ આવું કહે તો એમને ધ્યાન પર તો આવે ને. અને આવું બીજી આક્ષેપ કોઈ વ્યક્તિએ કર્યો જ નથી. એટલે હવે એ તો એમનું પોતાનું વિચારવાનું છે ભાઈ કેવું કોનું કામ છે કે એમને કોને કાન ભંભેણી કરી શું કર્યું, પણ પાયા વગરની વાત છે. નકલી કચેરીનો તો પહેલા તબક્કે વિષય જ નથી આમાં. જે કાર્યપાલક ઇજનેર હાજર હોય એ જ.
પણ ભીખાજી, આ નકલી કચેરીનું અમે નથી કહેતા. ગઈકાલે ધવલસિંહ ઝાલાએ બધા પ્રેસ મીડિયાને બોલાવ્યા, પ્રેસ મીડિયાને કીધું, અને ધવલસિંહ ઝાલા તમારા પક્ષના ધારાસભ્ય છે ને અમારા થોડા ધારાસભ્ય છે ભીખાજી.
હા, એ તો હવે ધવલસિંહને પૂછી લેવાનું કે ભાઈ ના ના ના, એ તો એ કોંગ્રેસમાંથી આવેલા છે, હવે આપણે ભાજપ જોડાઈ ગયા છે અને સાથે જ કામ કરે છે.
હા,
પણ હવે એમને જે કંઈ અર્થમાં લીધું હોય, પણ એમને અત્યારે છેલ્લું એવું સ્ટેટમેન્ટ કે મને જે ધ્યાન પર આવ્યું છે કે આ તો મારે પેલા પરમારનું કામ હતું ને ગયા અને બધા આવ્યા, પણ એમ અર્થ ખોટો થયો છે. બાકી નકલી કચેરી તો કહેવાય નહીં કે કોકના ઘરે ઘણા બધા કર્મચારીઓ આ રેકોર્ડ લઈને કામ કરતા હશે, તો એ પરમાર હતા તો કે અહીંયા કામ કરતા છે.
એમને કોક એમને ભીખાજી મને એકવાર એવું કહ્યું કે કોકના ઘરે શાહી સિક્કા લઈને કરવું કેટલું વ્યાજબી વાત? સરકારી સિક્કા હતા એનો ગેરઉપયોગ થઈ શકતો તો ગેરઉપયોગ થાય કે કઈક પ્રાઇવેટ બંગલે બેસી અને આ કામ કરાય?
કોકના ઘરે નહીં, કોઈ શિક્ષકો હોય તો એ પેપર તપાસે તો એનો ઘેર લીજ નહીં તપાસતો, સ્કૂલમાં તપાસે એવું નક્કી છે?
પણ સિક્કા ને એ બધું
તમે મને જવાબ આપો. તમે આવું ના હોય, બધા જ ડેપ્યુટી એન્જિનિયર હોય એને ઘેરે એમ બી રેકોર્ડ કરતા હોય છે, એટલા માટે કે એને ઓફિસમાં ટાઈમ મળતો જ નથી, એનું ફિલ્ડ વર્ક હોય આ તે હોય, તો કાર્યપાલક ઇજનેર છે
તો પછી સરકાર તમારી છે, તમે થોડીક રજૂઆત કરો ને કે કામ ઓછું આપે, ઓફિસમાં કામ કરે, ઘરે જ પરિવાર હારે રહેવાનું હોય, ખાવા પીવાનું હોય, મજા કરવાનું હોય, આ ઘરે થોડા સિક્કા મારવાના ધંધા કરવાના.
ભાઈ, આ ઘરે નથી, આ ઘર એમનું પોતાનું ઘર નથી. બીજું એમના વર્ષોનું ભાડે રાખેલું ઘર છે આ, એમનું પોતાનું, પણ ભાડે રાખીને ત્યાં રહેતા. તેમને તમને કોઈ મહેમાન તમારા આવી તો બેઠા હોય તો બીજા અધિકારી કોઈને મુલાકાત કરી તો ઘેર બધું પરિવાર હોય તો મુલાકાત ત્યાં સીધી થઈ જાય એમ. અને એની સલાહ લેવા માટે આવ્યા હતા, પેલા આવ્યા હતા તો સલાહ લેવા માટે, તો સલાહમાં કોઈ જોબ કરવો હોય કે આ તે હોય સરકારી. અને પેલો જે પરમાર છે રેગ્યુલર જે કાર્યપાલક ઇજનેર છે ને સ્ટેટમાંથી આવ્યા છે અને આ પંચાયતમાં હતા તો વર્ષો નોકરી કરી હતી, એટલે સ્વાભાવિક એને માટે કે ભાઈ આમાં શું થઈ શકે, તો કે જોબ કરવાના હોય તો એમને તમે ટીવી પર બોલ્યા છે.
પણ ભીખાજી, આ એક સોશિયલ મીડિયામાં અમારા બધા લોકો એવું કે છે કે ભીખાજી કેમ એના વેવાઈના બચાવમાં ઉતરી ગયા? તમારે કેમ બચાવ? તમારે એકવાર કહી દો ને કે એમાં ફરિયાદ કરો, તપાસ કરો, તપાસમાં જે સાચું આવશે એ થશે ભાઈ.
કોણ કહેશે બચાવમાં ઉતર્યું? કોણ કહેશે મને બતાવો તમે, કોણે કહ્યું એવું?
અરે બધા લોકો હવે કોંગ્રેસના હમણાં મનીષ દોશી આરોપ કરીને ગયા કે આ બધા બચાવમાં ઉતર્યા, ના આખું ખોટું ચાલતું હતું, નકલીની ભરમાર છે. અને વિપક્ષ તો 100% આરોપ કરવાનો.
હા હા, પણ મારે તો તમારો ફોન, મારો પહેલો
તમારે તો એવું કહેવું જોઈએ ને કે ભાઈ આ તપાસ કરો, તમે કેમ તમારા વેવાઈનો બચાવ કરો ભાઈ?
કઈ જગ્યાએ તપાસ કરો ને, હું તમને કહું છું તપાસ કરાવો એમ કહું છું ને.
હા બસ, આ તમે અમને નહીં, તમે ગુજરાત સરકારને વિનંતી કરો કે નકલીનો આરોપ થતો હોય અને આપણે દૂધે ધોયેલા હોય તો આપણે ક્યાં ડરવાનું હોય ભાઈ?
હા, એ તો કહી દીધું, એ કહી દીધું, એ કહી દીધું, એ કહી દીધું કે ભાઈ એ તપાસ એમને પણ જાતે કહ્યું ને હું કહું છું આ તપાસનો વિષય તપાસ કરો તમ તારે, એમાં કોઈ પ્રશ્ન નહીં, બરાબર?
હા હા, તો ધવલસિંહ ઝાલાને તમે શું મેસેજ આપશો Gujarat Firstના માધ્યમથી?
Dhavalsinh ઝાલાને હવે ધવલસિંહ ઝાલા એમનું કામ કરે, એમને તપાસ કરે, તપાસ થઈ જશે, સરકાર તપાસ કરશે, બીજું શું?
એમ નહીં, તમારા પક્ષના ધારાસભ્ય છે, તમે જિલ્લાના મહામંત્રી છો, તમારે કઈક કહેવું તો પડે ને કે ભાઈ હવે જે હોય પાર્ટી ગાઈડલાઈનમાં રજૂઆત કરવી જોઈએ, અથવા તો ધવલસિંહ ઝાલાએ આવું કર્યું તો તમે સીઆર પાર્ટીને, પાર્ટી હાઈકમાન્ડને રજૂઆત કરશો કે યોગ્ય નથી, પાર્ટી ફોરમમાં નથી, કારણ કે ભાજપ શિસ્તબદ્ધ પાર્ટી છે?
હા, પણ મેં અગાઉ કહ્યું કે ધવલસિંહને એમને આજ એમને હવે તો શિસ્તબદ્ધ પાર્ટી છે અને એક વખતે કર્યું છે, એટલે હવે તો એમનો વિષય રહ્યો કે ભાઈ એમને શું જવાબ આપવો છે એમના. આપણે તો તપાસનો વિષય, બધો તપાસ કરી શકે છે, એના માટે તો સરકારે આખું તંત્ર છે ને, એટલે બચાવમાં નથી, કે ટૂંકમાં બચાવ નથી. આપણે તપાસનો વિષય કહી જ દીધો અને એને ડીડીઓ કલેક્ટર તેની સમિતિ બનશે અને એને તપાસ થઈ જશે, એમાં કોઈ વિષય જ નથી, તપાસ માટે કોઈ પ્રશ્ન જ નથી.
બિલકુલ, આભાર ભીખાજી અમારી સાથે જોડાવા બદલ. તો.